જાંબુઘોડા નગરમાં રાત્રિના ત્રણ વાગ્યાની આસપાસ ખુલ્લેઆમ ઘૂમી રહેલા તસ્કરનો બે જગ્યાએ હાથ ફેરો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા નગરમાં રાત્રિના સમયે આશરે ત્રણ વાગ્યાની આસપાસ જાંબુઘોડા નગરના મધ્યમાં આવેલા મહાદેવ મંદિરની સામે મંદિરની રૂમોમાં રહેતા અને મામલતદાર રોડ ઉપર વાણંદનું કામ કરતા મહેશભાઈ નાયકના ઘરે ગઈકાલે મહેશભાઈના માસી તેમજ તેમના દીકરા મહેમાન ગતિ આવ્યા હતા. જ્યારે રૂમ નાની હોવાથી સ્ત્રીઓ મહેશભાઈના ઘરે સૂઈ ગયા હતા, જ્યારે મહેશભાઈની બાજુ મહેશભાઈ બાજુની રૂમમાં સુવા ગયા હતા. જ્યારે રાત્રે વધારે ગરમી હોવાથી દરવાજાની વચ્ચે કુલર રાખી દરવાજો ખુલ્લો રાખી સૂઈ ગયા હતા. જેમાં રાત્રિના સમયે કોઈ ચોર દ્વારા મહેશભાઈના ઘરમાં રાખેલી તિજોરીમાંથી ચાલીસ હજાર ઉપરાંતના સોનાના દાગીના તેમજ રોકડ રકમ મળી અંદાજિત એક લાખ જેટલાનો મુદ્દામાલની ચોરી થવા પામી છે. જ્યારે જાંબુઘોડાના હરિજનવાસમાં રહેતા જયંતિભાઈ હરિજનના ઘરે પણ તસ્કર દ્વારા તિજોરી તોડી નાના છોકરાને પહેરવા માટેનો સોનાનો ઓમ ચોરી ગયા હોવાનું જાણવા મળે છે. જ્યારે મહેશભાઈના ત્યાં થયેલી ચોરીનું જાંબુઘોડા પોલીસ મથકે જાણ કરાતા જાંબુઘોડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળે છે. જ્યારે ગ્રામ પંચાયત દ્વારા ગામમાં ઠેર ઠેર મૂકવામાં આવેલા સીસીટીવીમાં ખુલ્લેઆમ ફરી રહેલો તસ્કર નજરે પડ્યો હતો. જ્યારે પોલીસ દ્વારા રાત્રિના સમયે જાંબુઘોડાના ખૂને ખૂને મૂકવામાં આવેલા પોઈન્ટો ઉપર માણસો હોવા છતાં બિંદાસપણે ખુલ્લેઆમ ઘૂમી રહેલો તસ્કર સીસીટીવીમાં નજરે પડ્યો હતો.
આ ભાઈને ત્યાં શું થયું હતું?
રાતે ચોરી થઈ ગઈ સાહેબ. એ ભાઈને તે રાતે બે અઢી ત્રણ વાગે જેવા રસોડું બી જોડે ચાલુ હતું, મહેમાન બી હતા, પબ્લિક બી હતી, પણ ત્રણેક વાગે આ લોકો ઘરેથી બહાર ઊંઘવા ગયા, એમાં ચોર આવીને ભરાઈ ગયો સાહેબ ને ખાસો સામાન લઈ ગયો છે. જો કે બધું રકમો લઈ ગયો છે, પૈસા બી લઈ ગયો છે. ખાસા બધા આ ભાઈને ત્યાં નુકસાન થયું છે. તે હિસાબે મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે અને રિપોર્ટ આપી દીધો છે પોલીસ સ્ટેશનમાં. ફરિયાદ.
શું નામ તમારું?
મહેશ, બોલ ને, તારું નામ મહેશ.
મહેશભાઈ મનુ.
તમારું શું નામ?
મારું નામ ફિરોજભાઈ મોહમ્મદભાઈ પઠાણ.